કહેવાય છે ને, રૂપિયા એવી વસ્તુ છે કે જેના કારણે ભલભલા સંબંધોમાં ખટાશ આવી જાય છે. અહીંયા વાત પરિચિતો વચ્ચે થયેલી પૈસાની લેતી દેતીની નથી, પણ અહીંયા વાત છે નજીવી રકમની લેતી દેતીની વાત કે જે સનસનીખેજ લોહિયાળ ખેલ સુધી પહોંચી છે અને જે ઘટનાના કારણે મોરબીના નાનકડા ગામમાં ચકચાર મચી ગઈ.
તારીખ 21 એપ્રિલ 2025, સમય મોડી રાતનો, સ્થળ નાની વાવડી ગામ, મોરબી. મોરબીના નાની વાવડી ગામના સીમ વિસ્તારમાં એક વ્યક્તિની લાશ પડી હોવાની માહિતી પોલીસને મળી. જાણકારી મળતા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી. લાશ કોની છે તે તપાસ કરતા જાણવા મળ્યું કે મૃતક નાની વાવડી ગામમાં જ રહેતો દીપક મકવાણા નામનો યુવક છે. તેના શરીર પર તીક્ષ્ણ હથિયારના ઘાના નિશાન હતા, જેથી આરોપીઓએ હત્યા કરી લાશને અહીં ફેંકી હોવાનું સ્પષ્ટ થયું. પણ દીપકની હત્યા કોણે અને કેમ કરી તે જાણવા દીપકના પિતા સહિતના પરિચિતોની પૂછપરછ કરવામાં આવી. તેમાં તેના પિતાએ ગામમાં જ રહેતા હિમાંશુ સોલંકી અને ગૌતમ ઉભડિયા નામના બે શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી, જેથી પોલીસે ગણતરીના કલાકોમાં જ હિમાંશુ અને ગૌતમને ઝડપી લઈ પૂછપરછ કરતા બંને આરોપીઓએ દીપકની હત્યા કર્યાની કબૂલાત કરી. હત્યા માટે ઉપયોગમાં લેવાયેલું હથિયાર પણ કબજે કર્યું.
જેના કારણે આ લોકો વચ્ચે ઝઘડો, માથાકૂટ, બોલાચાલી થયેલ હતી. જેના કામે જે ટ્રેક્ટરની જે પિન આવે એ ટ્રેક્ટરની પિન આ કામના આરોપીઓએ મરણ જનારને માથાના ભાગે મારી મરણતોલ ઈજા નિપજાવી આ મૃત્યુ પામેલ હોય, જે સંદર્ભે ખૂનનો ગુનો જાહેર થવા પામેલ હતો. જે ફરિયાદીની ફરિયાદના આધારે ફોરેન્સિક પીએમ કરાવી ત્યારબાદ આ કામે ધોરણસર ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. જે ગુનાના કામે બંને આરોપીઓને લોહીવાળા કપડાં તથા આ કામમાં વાપરેલ પિન સાથે અટક કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
મોરબીમાં યુવકની સનસનીખેજ હત્યાની ઘટના. ખૂની ખેલ ખેલનાર બે આરોપી જેલ હવાલે. રૂપિયાની લેતી દેતીમાં હત્યા થયાનો ખુલાસો. મૃતક દીપક મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. ઘરમાં કમાનાર તે એક જ વ્યક્તિ હતો. રૂપિયાની લેતી દેતીમાં તેની હત્યા કરી દેવામાં આવી. મોરબી પોલીસને એક એક વાત જણાવી રહેલા આ બે શખ્સને પોલીસ ઘટના સ્થળે લઈ ગઈ હતી. કેવી રીતે દીપક અહીં આવ્યો અને બંને શખ્સોએ ભેગા થઈને કેવી રીતે તેને મોતને ઘાટ ઉતાર્યો, બનાવ કેવી રીતે બન્યો તે આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.
પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે દીપક અને આરોપીઓ વચ્ચે રૂપિયાની લેતી દેતી થઈ હતી, જેના કારણે આરોપીઓ છેલ્લા ઘણા સમયથી દીપક પાસે રૂપિયા માંગી રહ્યા હતા. આ બાબતે દીપક અને આરોપીઓની માથાકૂટ થતી હતી. તે દરમિયાન બંને શખ્સોએ ટ્રેક્ટરની પિન દીપકના માથામાં મારી હત્યા કરી નાખી. લાશ ત્યાં જ પડતી મૂકી આરોપીઓ ભાગી ગયા હતા.
આ કામે નાની વાવડી ગામ, જે મોરબી તાલુકા પોસ્ટ વિસ્તારમાં આવેલ નાની વાવડી ગામની તળાવની પાળ પાસે એક લાશ મળી આવેલ હતી, જે કામે લાશની ઓળખ કરતા આ લાશ દીપકભાઈ ભાણજીભાઈ મકવાણાની હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલ હતું. જે ભાણજીભાઈ મકવાણા નાઓની ફરિયાદના આધારે ખૂનનો ગુનો જાહેર થવા પામેલ છે. જે કામે વિશેષ હકીકત જણાવવાની કે જે દીપકભાઈ મકવાણા છે એમને આ કામના આરોપી હેમંત ઉર્ફે હિમાંશુ પ્રેમજીભાઈ સોલંકી તથા ગૌતમભાઈ હીરાભાઈ ઉપડિયા, જેની સાથે પૈસાની લેવડ દેવડ હતી જૂની.
દીપક અને આરોપીઓ વચ્ચે કેટલા રૂપિયાની લેતી દેતી હતી એ તો પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે, પરંતુ રૂપિયાના કારણે એક પરિવારે પોતાના ઘરનો મોભી ગુમાવ્યો છે. વૃદ્ધ માતા પિતાએ ઘડપણનો સહારો ગુમાવ્યો છે. દીકરાની હત્યાથી પરિવારમાં શોકનો માહોલ છે. Ravi Sanandiya, Gujarat first, Morbi.